સુરેન્દ્રનગરના વઢવાણ, જોરાવરનગર, રતનપર પીજીવીસીએલના વીજ ધાંધિયાથી લોકો હવે કંટાળ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે અડધી રાતે લોકોને વીજ કચેરીએ ફરિયાદો લઈને જવું પડે છે. રાત્રે 1 વાગે અનેક સોસાયટીના લોકો વીજ કચેરીએ પહોંચ્યા અને હલ્લાબોલ મચાવ્યો. જો કે વીજ કંપનીના ફરિયાદ માટેના ટેલિફોનિક પર કોઈ જવાબ આપતું ન હતું. અંતે વીજળી કચેરીએ જઈ ઉગ્ર રજૂઆત કરે પણ કોણ સાંભળે? લો વોલ્ટેજના કારણે વીજળી ઉપરના ગ્રાહકોને કિંમતી સામાન, એસી, કુલર, ટીવી જેવા સાધનો બગડી જાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં કાળઝાળ ગરમી અને લાઇટ વહી જાય ત્યારે બીમાર વૃદ્ધો અને બાળકોની હાલત કફોડી થઈ જાય છે. અડધી રાતે લોકોને ઉજાગરા કરવા પડે છે. જો વીજળી બિલ ના ભરો તો તરત જ વીજળી કપાય. વીજ તંત્ર આવી જાય ત્યારે ફરિયાદ હોય છે, ત્યારે ગ્રાહકોની ફરિયાદ સાંભળવા કોઈ તૈયાર નથી.
નથી. કોઈ પણ દિવસ ચોમાસું હોય, શિયાળો હોય, ચોમાસું ઉનાળો હોય, કોઈ દિવસ ફોન ઉપાડતા જ નથી આ લોકો.
અરે, સ્વિચ ઓફ હતો, સ્વિચ ઓફ એટલે હું આવ્યો.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ, હજી તો ચોમાસું બાકી છે.
ફોન સ્વિચ ઓફ રાખે છે. 2-2 વાગે અહીંયા આવવાનું સ્કૂટર લઈ.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ, હજી તો ચોમાસું બાકી છે.
એમને રાત્રે આપણે કોઈ દિવસ હોવાનું જ નહીં.
તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે સુરેન્દ્રનગરની હાલત કેવી કથળી છે. અને આમાં સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી, પણ સુરેન્દ્રનગરનો કોઈ જાતનો વિકાસ આજ દી લગીન થયો નથી ને થશે નહીં.
આપણે આખો દિવસના કંટાળ્યા હોય.
આ તમે જોઈ શકો છો પબ્લિકમાં કે સુરેન્દ્રનગરની પબ્લિકને કેટલો રોષ છે.
મનહરદાન ગઢવી, Divyang News, Surendranagar.